પ્રમુખ જામનગર બાર એસોસિએશન ભરતભાઈ સુવા. આજ રોજ જામનગર વકીલ મંડળના હોદ્દેદારો, કારોબારી સભ્યો, વકીલ મિત્રો જામનગરના કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે આપવા માટે આવેલ હતા. ગુજરાતની અંદર વકીલો ઉપર અવારનવાર હુમલાઓ થતા હોય. જામનગરની અંદર 2018માં કિરીટભાઈ જોશીની હત્યા થઈ હતી. 2024માં અરુણભાઈ પાલેજા સિનિયર વકીલની હત્યા થયેલી હતી અને ગુજરાતની અંદર બીજે ઘણા બધા તાલુકા જિલ્લામાં પણ વકીલોની હત્યાઓ થયેલ છે અને હુમલાઓ છાસવારે થતા હોય છે. આ અનુસંધાને ગુજરાતના તમામ વકીલ મિત્રોને તમામ મંડળના પ્રતિનિધિઓ જાગૃત થયેલ છે અને વકીલોની અવાજ સરકાર સુધી પહોંચાડવા માટે ગુજરાતની અંદર અલગ અલગ જિલ્લાની અંદર વકીલોનું અધિવેશન, ગુજરાતના તમામ બારના પ્રમુખ સેક્રેટરીનું અધિવેશન અમે બોલાવીએ છીએ. અને પહેલું અધિવેશન અમે નર્મદા જિલ્લાની અંદર બોલાવેલ હતું. એની અંદર વકીલ હિત અને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ ગુજરાત સરકારે વહેલામાં વહેલી તકે લઈ આવે, અમલમાં મૂકે, આ બાબતની ચર્ચા વિચારણા કરી. બીજું અધિવેશન ગુજરાતના તમામ વકીલ મંડળના પ્રમુખોનું અંબાજી ખાતે હતું અને એમાં વકીલોના હિતના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવેલ હતી. અને ગુજરાતની અંદર જે આ ઘટનાઓ ઘટી રહી છે અને રાજસ્થાન સરકારે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અમલમાં મૂકેલ હોય અને કર્ણાટક સરકારે પણ એડવોકેટ એક્ટ અમલમાં મૂકેલો હોય તો ગુજરાત સરકાર શા માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અમલમાં મૂકતી નથી? તો અમારો અવાજ ગુજરાત સરકાર સુધી પહોંચે અને ગુજરાતની સંવેદનશીલ સરકાર જે વકીલોનો અવાજ છે તે પોતાના સુધી સાંભળે અને અમારી જે માગણી છે કે ગુજરાતની અંદર વહેલી તકે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અમલમાં લાવે અને વકીલો માટે જે કોઈ પણ હુમલાઓ થાય કે કાંઈ પણ અપકૃત્ય કરે કે અપરાધ કરે કોઈ પણ અપરાધી, તેના માટે સજાની વિશિષ્ટ જોગવાઈ હોવી જોઈએ અને એડવોકેટ પ્રોટેક્શન એક્ટની અંદર વકીલોના વેલફેર અંગેની પણ એમાં જોગવાઈ હોવી જોઈએ. આવી બધી અમારી માગણી સાથેનું આવેદનપત્ર આજ રોજ ગુજરાતના તમામ વકીલ મંડળના પ્રમુખ, સેક્રેટરી અને બાર વતી દરેક તાલુકા જિલ્લા કક્ષાએ જે તે કલેક્ટર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબને આપવાનું નક્કી કરેલું હોય એ રીતે એના ભાગરૂપે જામનગર બાર એસોસિએશન પણ આજ રોજ અમારી જે ગુજરાતના સમગ્ર વકીલોની માગણી લઈને જામનગરના કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છે અને ગુજરાત સરકાર છે વહેલામાં વહેલી તકે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અમલમાં લાવે એવી અમારી માગણી છે.